અંકલેશ્વર નેશનલ હાઈવે પર ટેન્કર ડ્રાઈવરની હત્યા, લૂંટના ઈરાદે થયેલી ઘટના, જેમાં આરોપીઓ પકડાયા. અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર 48 પર આવેલી યુપીએલ કંપની નજીક વધુ 24 કલાકથી એક ટેન્કર ઊભું હોવાના કારણે સ્થાનિક લોકોએ શંકા વ્યક્ત કરી. સ્થાનિકોની જાણકારીએ આરોપી પકડી પાડવાની કડી સાબિત થઈ. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ તથા ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચ ઘટના સ્થળે પહોંચ્યા. ટેન્કરના કેબિનમાંથી યુપીના રહેવાસી ડ્રાઈવર હોરીલાલ સડગુ યાદવનો મૃતદેહ મળ્યો હતો. મૃતદેહ પર તીક્ષ્ણ હથિયારના ઘા જેવા નિશાનો જોવા મળ્યા હતા, જેને આધારે પોલીસે હત્યાની દિશામાં તપાસ હાથ ધરી. ડોગ સ્ક્વોડ અને ફોરેન્સિક ટીમની મદદથી તપાસ શરૂ કરવામાં આવી. ટ્રકમાંથી ડ્રાઈવરના લાયસન્સ અને દસ્તાવેજો થોડી દૂર મળી આવતા લૂંટની આશંકા પણ ઊભી થઈ છે. ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે પોલીસે તપાસ આગળ ધપાવતા મૃતકના મોબાઈલ ફોન અને રોકડ રકમ લૂંટવામાં આવી હોવાનો ખુલાસો થયો. આ ગુનામાં વાલિયા ચોકડી બ્રિજ નીચે રહેતા અને અંકલેશ્વરમાં ભીખ માંગવાનું કામ કરતા બંને આરોપીઓ જમની ઉર્ફે સીનુ વેંકટેશ વણઝારા અને ભંગારુ સાંબા ભોસલેની સંડોવણી હોવાની માહિતી મળી છે. પોલીસે મહારાષ્ટ્ર, ઝારખંડ, એમપી અને યુપીમાં તપાસ હાથ ધરી યુપીના આઝમગઢ એરપોર્ટ નજીકથી બંને આરોપીઓને પકડી પાડ્યા. પૂછપરછમાં સામે આવ્યું કે નાણાકીય તંગીથી પરેશાન આરોપીઓએ લૂંટના ઈરાદે ટેન્કરમાં સૂતા ડ્રાઈવર પર છરીથી હુમલો કરી તેની હત્યા કરી હતી. આરોપીઓ પાસેથી ગુનામાં ઉપયોગમાં લેવાયેલ છરો, મોબાઈલ ફોન અને રોકડ રકમ કબજે લેવામાં આવી છે. જ્યારે આરોપી જમનીના માતા પિતા પન્મા વેંકટેશ વણઝારા અને શંકર પવાર હજી ફરાર છે અને તેમની શોધખોળ ચાલી રહી છે. અંકલેશ્વર પોલીસે આ હત્યાના ગુનામાં મહત્વપૂર્ણ સફળતા મેળવી છે. જો કે ફરાર આરોપીઓને પકડવા વધુ કાર્યવાહી ચાલુ છે.
ગત તારીખ 12/4/2025થી 14/4/2025 દરમિયાન નેશનલ હાઈવે નંબર 48 સુરતથી ભરૂચ જતા હાઈવે ઉપર ટેન્કરની કેબિનમાં એક ડ્રાઈવરની લાશ મળી આવી હતી. તે બાબતે પોલીસે ગુનો દાખલ કરી 103(1) તથા જીપી એક્ટ 135 મુજબની કલમથી ગુનો દાખલ કરેલ અને આ જે મરણ જનાર છે એ ટેન્કર ચાલક જે છે એ વ્યક્તિ હોરીલાલ સલગુ યાદવ, જે પોતે લાલગંજ, ઉત્તર પ્રદેશના રહેવાવાળા હતા, તેની ઓળખ કરવામાં આવી હતી. ત્યારબાદ આ મર્ડર જે છે એ કોઈ તીક્ષ્ણ હથિયારથી મર્ડર કરવામાં આવ્યું હોવાનું પ્રાથમિક દૃષ્ટિએ જણાતું હતું, જેથી તાત્કાલિક પોલીસ એક્શનમાં આવી હતી. માનનીય આઈજી સાહેબ વડોદરા રેન્જ સંદીપસિંહ સાહેબ તથા એસપી શ્રી મયુર ચાવડા સાહેબ ભરૂચ એસપી શ્રીના માર્ગદર્શન હેઠળ એલસીબી તથા બી ડિવિઝન પોલીસની અલગ અલગ ટીમો બનાવી આ મર્ડરને ડિટેક્ટ કરવા માટેના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા. આ મર્ડરમાં ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન સર્વેલન્સની સઘન કામગીરી કરવામાં આવી હતી. અલગ અલગ ટીમોના એક સિંક્રનાઇઝ સાથે સંકલન સાધી અને આ ગુનોને ડિટેક્ટ કરવામાં ભરૂચ પોલીસને સફળતા મળી છે. તેમાં બે આરોપીઓ જેણે આ મર્ડરને અંજામ આપ્યો છે એને પોલીસે ઝડપી પાડ્યા છે, જેને અલગ અલગ જગ્યાએ આખા દેશમાં આ વ્યક્તિનો પીછો કરવામાં આવેલ અને છેલ્લે આઝમગઢથી, ઉત્તર પ્રદેશથી તેમને પકડી પાડવામાં આવ્યા છે. આ બંને પકડાયેલા આરોપીઓ, જેનું નામ છે જમની ઉર્ફે સીનુ વેંકટેશ વણઝારા પારઘી, ઉંમર વર્ષ 21, કે જે વર્ધા મહારાષ્ટ્રના રહેવાસી છે, તથા બંગારુ સાંભા ભોંસલે, ઉંમર વર્ષ 19, કે જે પણ મહારાષ્ટ્ર પેઠ વડગાંવ કોલ્હાપુરના રહેવાસી છે. જેમણે આ હુમલો કરેલ, લૂંટના ઈરાદે પૈસા મેળવી અને ડ્રાઈવર છે જાગી જતા તેની ઉપર હુમલો કરીને તેને મરણ નિપજાવેલ હતી. આ સાથે અન્ય બે વોન્ટેડ આરોપીઓને પણ પોલીસે પકડી પાડ્યા છે, જેનું નામ છે પન્મા વેંકટેશ વણઝારા પારઘી તથા શંકર પવાર, હાલ રહે વાલિયા ચોકડીને પણ ઝડપી પાડવામાં આવ્યા છે. તેમની પાસેથી અલગ અલગ મુદ્દામાલ પણ પોલીસે કબજે કરેલ છે, જે પૈકી આરોપી પાસેથી એક ફોન, જ્યારે વોન્ટેડ આરોપીઓ જે અન્ય બીજા બે જણા છે તેમની પાસેથી પણ ફોન કબજે કરવામાં આવ્યો છે. આ ઉપરાંત જે મુદ્દામાલ છે તેમાં હથિયાર, કપડાં અને અન્ય 7 જેટલા બીજા ફોન પણ પોલીસે કબજે કર્યા છે. જે બાબતે પણ પોલીસ સઘન તપાસ કરી રહી છે કે આ અન્ય જે ફોન મળ્યા છે તે કોઈ લૂંટ, ચોરી કે મર્ડરમાં એમને મેળવેલ છે કે કઈ રીતનું છે. તો આ બાબતની સઘન છે પોલીસે સઘન તપાસ કરી રહી છે.